આગામી 11 માર્ચથી શરૂ થનારી ધો.૧૦ અને ધો.૧૨ની પરીક્ષા ભયમુક્ત અને શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય તે મુજબનું પરીક્ષા વ્યવસ્થાપન કરવા આજરોજ વર્ચ્યુઅલ યોજાયેલી રાજ્યકક્ષાની સંકલન બેઠકમાં શિક્ષણમંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરે સૂચના આપી હતી. સમગ્ર જિલ્લા સ્થાયી પરીક્ષા સમિતિને સંબોધિત કરતા શિક્ષણમંત્રીએ જણાવ્યું હતું કે, પરીક્ષા અને ચૂંટણી અંગેની પ્રક્રિયા બંને એક સાથે ચાલશે, જેથી સંવેદનશીલ બનીને વ્યવસ્થાપન કરવા તેમજ વિદ્યાર્થીઓને પરીક્ષા સ્થળ સુધી કરવા તેમજ વિદ્યાર્થીઓને પરીક્ષા સ્થળ સુધી પહોંચવા કે પરીક્ષા આપવા કોઈ મુશ્કેલી ન પડે તે માટે તે તમામ જરૂરી બાબતો ધ્યાને લઈને આયોજન કરવા તાકીદ કરી હતી. ખાસ કરીને શહેરોમાં પરીક્ષાના સમયે ટ્રાફિક નિયમન પર ધ્યાન આપવા તેમજ કોઈપણ બાળકો કોઈ કારણસર મુશ્કેલીમાં મુકાય તો 100 નંબર ડાયલ કરીને પોલીસની મદદ લઈ શકે છે તે અંગે જાગૃતિ ફેલાવવા સૂચના આપી હતી. આ સાથે મેડિકલ, પાણી, વીજ પુરવઠા સહિતની તમામ વ્યવસ્થા સુનિશ્ચિત કરી લેવા તેમજ કોઈપણ ગેરરીતિની અવકાશ ન રહે તે મુજબનું આયોજન કરવા જણાવ્યું હતું. બેઠકમાં રાજ્ય શિક્ષણમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ પરીક્ષા સમયે કોઈપણ પ્રશ્ન ઊભો થાય તો યોગ્ય કામગીરી કરવા તેમજ આયોજનમાં ક્યાંક ચૂક ન રહી જાય તે જોઈ લેવા ખાસ ભાર મૂક્યો હતો. કલેક્ટર શ્રી અમિત અરોરાએ બેઠકમાં કચ્છ પરીક્ષા અંગે થયેલા આયોજનની તમામ વિગતોથી શિક્ષણમંત્રીને વાકેફ કરીને જરૂરી તમામ આયોજન સુચારુ રીતે કરાશે તે અંગે ખાતરી આપી હતી. આજરોજ યોજાયેલી બેઠકમાં પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારી શ્રી વાઘેલા તથા પરીક્ષા સમિતિના અન્ય સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Jigna Varsani, TV18 news.